આજરોજ સાબરકાંઠા જિલ્લાની પશુપાલકોની જીવાદોરી એવી સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા અને પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર તેમજ રણજીતસિંહ સોલંકી તેમજ કાર્યકર્તાઓએ મતદાન કર્યું. માલપુર ઝોનના ઉમેદવાર હસમુખભાઈ પટેલને ભવ્ય જીતની શુભેચ્છા પાઠવી. સહકારી ક્ષેત્રમાં પ્રથમવાર મતદાન કરવાનો એક અનેરો આનંદ પ્રાપ્ત થયો. સર્વે પશુપાલકો તેમજ મતદારોનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ સાબર ડેરીનો ઇલેક્શન અને ઇલેક્શનની અંદર એક જ ઝોનની અંદર ઇલેક્શન થઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હસમુખભાઈ પટેલ, જેને જંગી બહુમતીથી આવતીકાલે રિઝલ્ટ છે, જીતવાના છે અને એ તરફ પૂરેપૂરું મતદાન થઈ રહ્યું છે એવું મને ચોક્કસથી લાગી રહ્યું છે. અને સૌથી સારી વાત મારા માટે પણ એ છે કે સહકારી માળખામાં પ્રથમ વખત આ મત આપવાનો જ્યારે મને લાભ મળ્યો છે, ત્યારે આવનારા દિવસોની અંદર એવું ચોક્કસથી કહી શકીશ કે સાબર ડેરીની અંદર ખૂબ સારા સુધારા આવવાના છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે જે સહકારી માળખું હાથમાં લીધું છે ત્યારથી અવનવા નિયમો અને અવનવા પશુપાલકો માટેના ફાયદા ચોક્કસથી દેખાઈ રહ્યા છે અને હસમુખ પટેલની જીત આવતીકાલે નિશ્ચિત છે એવું સંપૂર્ણપણે અમને લાગી રહ્યું છે અને આપ સર્વનો આભાર માનું છું, મતદારોનો પણ આભાર માનું છું.
રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.